તો એ હાડીનું શું છે?
તો ઘડી ઘડી બદલે વિચાર રે, મારો વીરો બજાવે બંસરિયા.
આટલા લેવા. હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો બધાને? બાપા સીતારામ, જય માતાજી. તો મિત્રો, અત્યારે છે ને આપણે નાઇન રેડી થઈ જશે અને આપણે જવાનું છે મામાના ઘરે લગ્નમાં. ત્યાં આજે જમણવાર છે ના જમીન પછી પાછું જે આપણે જવાનું છે ભાવનગર. તો ચાલો મિત્રો, ફટાફટ આપણે જઈએ. આપણે હે ને મામાના ઘરે તો અત્યારે માંડવ મુહૂર્તમાં આવી જશે. જો અહીંયા છે મામાના અહીંયા લગ્ન છે. મિત્રો, આપણે બેનના ઘરે મામેરું લઈને જવાનું છે, એટલે આપણે જો મોલની અંદર આવી જશે. જોવો તમે બધું.
આ રેડી કહેવાય પણ જોવો તો.
ના, ઓલા.
બોલો હવે. એટલે હું કહેતા હતા તમે, હું કહેતા હતા? આ શરૂ જ છે. કેમ બેસી ગયેલા? હે, જમવાનું હે તારો? જમવાનું હે? હું ખાશો? મિત્રો, આપણે માલંકા જમવા આવેલા હતા અને ત્યાંથી જો અહીંયા આપણે કટલેરીમાં આવ્યા છીએ, નમ્રતા કટલેરી સાડી, મકવાણાના ડેલાવાળા. તો અહીંયા જો અહીંયા પાલટી આવી ગઈ છે અને હવે છે ને કટલેરી છે ને આખી બધી છે ને ખાલી કરી નાખવાની છે. કાલે તો એ ભાઈ બધો નવો સ્ટોક લાવ્યો છે, તો આખી પાલટી બધી ભેગી થઈ ગઈ છે. હવે અંદર જવાનું પછી ખબર પડશે હવે આવડા હું હું લે છે એમ.
હાલો હાટલા લેવા.
આટલા લેવા તમારે કાંઈ લેવાનું છે કે હાડિયું
ગાડીઓ લેવા જઈ છે.
છે કે
હું બધાને દેખાય હે
હાડિયું બડિયું લઈ જાઓ પાછા અંદર જાઓ તો.
લેવાની.
જો અહીંયા નમ્રતા કટલેરી સાડી, મકવાણાના ડેલાવાળા. હાલો તો આપણે આગળ અંદર જઈએ. અંદર શું શું વસ્તુ છે ને એ બધી આગળ દેખાડું તમને. જો મિત્રો, અહીંયા છે ને આ કટલેરી છે, આપણે અહીંયા પૂગી ગયા છે ને હવે છે ને આપણે અંદર જવાનું છે. દીવું તું અંદર બી આવ્યો હે? તો અહીંયા છે ને આ બાજુ છે ને એક ચપ્પલ છે બધા. જોવો તમે, આમ શોરૂમ જેવું જ છે બધું. તો આ બધી હાડીઓ છે. તો અહીંયા કુર્તી બધી. હવે શરૂ થઈ ગયું છે. કંઈક પસંદ કંઈક પસંદ કરો હવે.
કરવું જોઈએ લેવા.
શું છે એ હાડીનું? શું છે? જો આ બધું છે ને ટી શર્ટ ને એવું છે બધું. તો તમે આગળ છે.
હલો, ગૌશાળા. અમારું ગામ ગૌશાળા. તમારું ગામ કયું છે? ગૌશાળા છે, કુડા છે તમારું ગામ. હવે હીરા.
મિત્રો, અડધી પાલટી છે ને એ કટલેરીમાંથી બહાર આવી ગઈ છે, પણ હજી કંઈ કંઈ થેલી દેખાતી નથી. એટલે હજી અડધી પાલટી પાછળ છે ને પછી આપણને ખબર પડે કોઈ કંઈ લીધું છે કે બધા ખાલી આંટો મારવા જ ગયા હતા. તો બે થેલીઓ આવી ગઈ છે અને ભાઈને જો રમકડું લેવું છે.
એ મારે સાવી ક્યાં આવી ગઈ?
મિત્રો, તમે જો નમ્રતા કટલેરીમાં આવતા હોય ને તો કોઈની એડ્રેસ પૂછતા નહીં માલણકામાં. જો અહીંયા છે ને ટાવર છે રિલાયન્સનો, આ બે ટાવર છે. જો તમે એ ટાવર પાસે જો અહીંયા છે નમ્રતા કટલેરી. ચાલો મિત્રો, તો છે ને બધી વસ્તુ લઈ લીધી છે ને હવે અહીંથી ભાગવાનું છે. રમકડા લેવા જવાનું છે ને.
ઘડી ઘડી બદલે વિચાર રે, મારો હીરો બજાવે બંસરિયા. વિંધી માતા રે, વિના મોટવાનો હરખનો માય રે, મારો હીરો બજાવે બંસરિયા. વિના દાદા રે, વિને માતા રે, ને મોટા બાનો હરખનો માય રે, મારો વીરો બજાવે બંસરિયા. વિના ડોલે, વિના મન ડોલે, તો ઘડી ઘડી બદલે વિચાર રે, મારો વીરો બજાવે બંસરિયા. ઘડી ઘડી બદલે વિચાર રે, મારો વીરો બજાવે બંસરિયા. મોટરની સગવડ રાખો, બેન ઉતર્યા છે ફૂલવાડી રે. આગળ મોટરું દોડે દોડી જાય, વાહે ખટેરા ખટ ખટ થાય, વાહે અંતરિયા વીરના ખોડલા રે. મોટરું દોડી દોડી જાય, વાહે ખટેરા ખટ ખટ થાય, સુનિલભાઈ મોટરની સગવડ રાખો, રાજુબેન ઉતર્યા છે ફૂલવાડી રે.
મોટરની સગવડ રાખો, રાજુભાઈ ઉતર્યા છે ફૂલવાડી રે.
આગળ મોટર દોડી દોડી જાય, વાહે ખટેરા ખટ ખટ થાય, વાહે અંતરિયા વીરના ઘોડલા રે.
મોટર દોડી દોડી જાય, વાહે ખટેરા ખટ ખટ થાય, વાહે કેસરિયા વીરના ઘોડલા રે.
મિત્રો, તો ફાઇનલી આપણે કેટલી ધીમે જઈને પછી વી ગયા છીએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. તો ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ. ચાલો મિત્રો, આવજો.